સ્ટુડન્ટ્સ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નવ, આપણી અર્થવ્યવસ્થા. આપણે આ પાઠમાં છે આપણી અર્થવ્યવસ્થા વિશે જોશું, સ્ટાર્ટ કરશું. ચાલો રૂપિયાની યાત્રાનું અવલોકન કરીએ, બરાબર? આપણે પોઈન્ટ છે, ચાલો રૂપિયાની યાત્રાનું અવલોકન કરીએ. આ તમે જે ચિત્ર જુઓ છો એમાં તમને ક્રમ આપ્યા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બરાબર? જેમાં પહેલું છે એ બેંક છે, એમાં રૂપિયો ક્યાંથી આવે છે ને એ આપણે જોવાનું છે, એની યાત્રાનું અવલોકન. પહેલાં તો બેંકમાં આવે, પછી ત્યાંથી ખેતર ખેડૂત ખેતરો પાસે ખેડૂતો પાસે આવે, ત્યાંથી એ બજારમાં વેચવા જાય એટલે ત્યાંથી માર્કેટ યાર્ડમાં આવે, બરાબર? માર્કેટ યાર્ડમાંથી પછી આ બધી જે નાની મોટી દુકાન હોય ત્યાં આવે અને ફરીને પાછો બેંકમાં જ આવે. આ રીતે છે. તમે બેંકમાંથી પૈસા લીધા હોય, પાછા ફરી પાછા બેંકમાં જ તમે મૂકો છો, બરાબર? આ બધા છે એ રૂપિયાની અવલોકન છે, રૂપિયાની યાત્રાનું અવલોકન છે. તમને આપું છું, એમાં તમારે જોવાનું છે. એમાં પહેલો પ્રશ્ન છે, બેંકના જ રૂપિયા બેંકમાં પરત આવીએ ત્યાં સુધીની તમામ પ્રક્રિયાને નીચેની લીટીઓમાં લખો. તમારા મમ્મી કે પપ્પા કઈ આર્થિક પ્રવૃત્તિ કરે છે તે લખો અને તમારા ઘરમાં આવતા આવકના પૈસાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તે લખો. અને તમે આ જે પ્રશ્નનો જવાબ આવશો ને એના આધારે કહી શકાય કે લોકો વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલા છે, બરાબર? આમાં ખેતીનું આપ્યું છે, પછી આ તમે આગળ ચિત્ર જોયું એમાં ખેતીનું આપ્યું હતું, પછી બીજું તમે ચિત્ર જુઓ તો એમાં કોઈ અલગ પ્રવૃત્તિ કરતું હોય, કોઈ મકાન બન બાંધકામ કરતા હોય, કોઈ બિઝનેસ કરતા હોય, બરાબર? હરીફરીને પૈસા એ બેંક પાસે પાછા જાય છે. આ આ આપણે આવી રીતે જોયું, બરાબર? અને અલગ અલગ પ્રવૃત્તિ સાથે, આર્થિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય. આર્થિક પ્રવૃત્તિના છે ને મુખ્ય ત્રણ ક્ષેત્રો પર નિર્ભર હોય છે. તો આપણે એ પહેલાં ત્રણ ક્ષેત્રો ક્યાં છે એ જોઈ, જેમાં પહેલું છે પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. અને આ ત્રણ ક્ષેત્રો વિશે આપણે ડિટેલમાં જોશું. જેમાં પહેલું છે પ્રાથમિક ક્ષેત્ર. આપણે છે ને કુદરત પાસેથી કેટલીક પેદાશો સીધી જ રીતે મેળવી અને તેને ઉપયોગમાં લઈએ છીએ, બરાબર? અનાજ, ફળો અને વનસ્પતિ તેના ઉદાહરણો છે. જંગલોમાંથી લાકડું, ઔષધીય વનસ્પતિ, ગુંદર અને લાખ. પ્રાણીઓ આપણને દૂધ, માંસ, હાડકાં અને ચામડું આપે છે. જળમાંથી આપણને માછલા મળે છે. એ જ રીતે જમીનની સપાટી નીચેથી ખનિજો મેળવવામાં આવે છે. ટૂંકમાં વન ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, ખાણ ક્ષેત્ર, પશુપાલન ક્ષેત્ર, મત્સ્ય ક્ષેત્ર વગેરે ખોરાક અને ઔષધિ ઉત્પાદન માટે કાચો માલ છે એ આપણને પૂરો પાડે છે. તેથી આ ક્ષેત્રની જે પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિ, તેથી આ બધા ક્ષેત્રો છે ને એ પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિ તરીકે ઓળખાય છે. એમાં સમા કોનો સમાવેશ થાય? તો કે જે કાચો માલ આપણને પૂરો પાડે છે એનો સમાવેશ થાય છે, કે કાચો માલ જે વસ્તુ આપણને પૂરી પાડે છે તેનો, બરાબર? જેમ કે ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે, પ્રાણી, કુદરતી જેટલી વસ્તુઓ છે, કુદરત પાસેથી આપણને જેટલી પેદાશો મળે છે એ બધી જ પ્રાથમિક ક્ષેત્રમાં સમાવેશ થાય છે. ત્યારબાદ બીજો છે દ્વિતીય ક્ષેત્ર, મેન્યુફેક્ચરિંગ સેક્ટર પણ કહેવાય. અને ઘણી પ્રાથમિક પેદાશો એવી છે કે જેના પર પ્રક્રિયા કરીને તેની પેદાશોને ઉપયોગમાં લઈ શકાય છે, બરાબર? તેવી પ્રવૃત્તિ છે એ દ્વિતીય ક્ષેત્રની પ્રવૃત્તિ કહેવાય છે. જેમ કે કપાસમાંથી સુતરાઉ કાપડ, કપાસિયા તેલ, શેરડીમાંથી ગોળ અને ખાંડ, માટીમાંથી ઈંટો બનાવવી વગેરે. આ બધી છે એ દ્વિતીય ક્ષેત્રની પ્રવૃત્તિ કહેવાય, જેના પર પ્રક્રિયા કરીને આપણે પછી જ ઉપયોગમાં લઈ શકીએ, બરાબર? યંત્ર સામગ્રી, માર્ગ પરિવહન તેમજ સંચાર સાધનો, વિદ્યુત સામગ્રી, તૈયાર વપરાશી વસ્તુઓ વગેરેના ઉત્પાદનમાં રોકાયેલા મોટા ઉદ્યોગો, સંરક્ષણ સામગ્રી, રંગ રસાયણો, કાપડ વગેરેનું ઉત્પાદન કરતા એકમોનો વગેરેનો સમાવેશ છે એ આ ક્ષેત્રમાં કરવામાં આવે છે. તેથી તેને ઔદ્યોગિક ક્ષેત્ર પણ કહેવાય છે. ત્યારબાદ ટૂંકમાં આમાં શું કહેવા માગે છે કે જેટલી કોઈપણ જે કાચી પ્રાથમિક પેદાશો છે એના ઉપર પ્રક્રિયા કરીને જે આપણે ઉપયોગમાં લઈએ છીએ એને દ્વિતીય ક્ષેત્રના ઉપયોગ પ્રવૃત્તિ કહેવાય છે. ત્યારબાદ ત્રીજું છે સેવા ક્ષેત્ર. પ્રાથમિક અને દ્વિતીય ક્ષેત્ર દ્વારા ઉત્પાદિત વસ્તુઓનો જથ્થો છે એ મોટા વેપારો સુધી પહોંચાડવા માટે ટ્રકો અને ટ્રેનો દ્વારા પરિવહન કરવાની જરૂર પડે છે. અને ઉત્પાદન અને વેપારમાં સરહદ સાધવા માટે ટેલિફોન, પત્રાચાર, બેન્કો પાસેથી વ્યાજે રૂપિયા લેવાની પણ જરૂર પડે છે. ટૂંકમાં વ્યાપાર, સંચાર તેમજ માર્ગ પરિવહન, હવાઈ તેમજ દરિયાઈ માર્ગો, શિક્ષણ અને આરોગ્ય, બેન્કિંગ તેમજ વીમા કંપનીઓ, પ્રવાસ અને મનોરંજન, ગેસ અને વીજળી જેવી સેવાઓ, બરાબર? આ બધી સેવા કહેવાય. આના જેવી સેવાઓ છે એની કામગીરીનો સમાવેશ છે આ ક્ષેત્રમાં થાય છે. અને વર્તમાન સમયમાં ઇન્ટરનેટ, એસટીએમ, એટી વર્તમાન સમયમાં internet, A T M, booth call centre, software company વગેરે મહત્ત્વની સેવાઓ શરૂ થઈ ગઈ છે. અને આપણે આજે હવે તમને એક આપું છું, એ તમે ચાર્ટ આપું છું એ વાંચજો, બરાબર? એ તમારે ચાર્ટ વાંચવાનો છે અને એમાં તમારે લખવાનું રહેશે. ચાર્ટ છે એમાં આર્થિક પ્રવૃત્તિના ઉદાહરણ આપ્યા છે, એની શું અસર થશે ને આ શું દર્શાવે છે એ તમારે લખવાનું છે. જેમાં પેલું છે, ધારો કે ખેડૂત કોઈ ખાંડની મિલને શેરડી વેચવાની ના પાડે તો શું થશે, એની અસર શું થશે અને શું આ શું દર્શાવે છે એ તમારે લખવાનું છે. બીજું છે, ધારો કે જો કોઈ કંપનીઓ ભારતીય બજારમાંથી કપાસ ખરીદતી નથી અને બીજા દેશો પાસેથી કપાસ આયાત કરવાનો નિર્ણય કરે છે તો કપાસની ખેતીનું શું થશે, એના વિશે તમારે લખવાનું છે. ત્રીજું છે, ખેડૂત ટ્રેક્ટર, પંપસેટ, વીજળી, રાસાયણિક ખાતર, કીટનાશક દવાઓ જેવી અનેક વસ્તુઓ ખરીદે છે. ધારો કે રાસાયણિક ખાતર અને પંપસેટની કિંમત વધી જાય છે તો શું થશે? પછી ચોથું છે, ઔદ્યોગિક અને સેવા ક્ષેત્રમાં કામ કરવાવાળા લોકોને ભોજનની જરૂર હોય છે. ધારો કે ટ્રાન્સપોર્ટવાળાએ હડતાલ પાડી દીધી અને ટ્રાન્સ ગામડામાંથી ગામડામાંથી શાકભાજી, દૂધ દૂધ વગેરે લઈ જવાની ના પાડે તો શું થાય? બરાબર, એના વિશે તમારે જોવાનું છે, તમારે વિચારીને લખવાનું છે. ત્યારબાદ શું કહે છે કે પ્રત્યેક ક્ષેત્રની વિવિધ વસ્તુઓની સેવાઓ અને ગણતરી ગણના કેવી રીતે કરીએ અને કુલ ઉત્પાદનો કેવી રીતે જાણીએ એ આપણે વિચારવાનું છે. ચાલો આપણે વિચારીએ. એક ઉદાહરણ આપ્યું છે એ જોશું. શું કહે છે કે એક ખેડૂત છે એ લોટની કોઈ મિલને મિલને પંદર પ્રતિ કિલોના દરે ઘઉં વેચે છે અને મિલમાં ઘઉં દળાય છે. તેનો લોટ બિસ્કિટ કંપનીને વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામના દરે વેચે છે. બિસ્કિટ કંપની લોટની સાથે ખાંડ, ઘી વગેરે ચીજોનો ઉપયોગ કરીને બિસ્કિટના ચાર મોટા પેકેટ બનાવે છે. તે બજારમાં ગ્રાહકને રૂપિયા એંસીમાં વીસ પ્રતિ પેકેટ, બરાબર, વીસ રૂપિયા વીસ પ્રતિ પેકેટ એંસી રૂપિયામાં વેચે છે અને આ બિસ્કિટ એ અંતિમ અંતિમ ઉત્પાદન છે અને તે ગ્રાહક સુધી પહોંચે છે. ત્યારબાદ ભારતની વિવિધ આર્થિક પ્રવૃત્તિઓનું વર્ગીકરણ તેની માલિકીની દ્રષ્ટિએ પણ કરવામાં આવે છે, બરાબર, કે સરકારી માલિકીની છે, ખાનગી માલિકીની છે, બધી માલિકીની દ્રષ્ટિએ પણ કરવામાં આવે છે. તેના વિશે આપણે હવે જોશું. જ્યાં પેલું છે સરકારની માલિકીના કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો, બરાબર, કે જે જે ઉદ્યોગો છે સરકારની માલિકીના હોય અને કાં તો જાહેર ક્ષેત્રના હોય એના વિશે આપણે જોવાનું છે. જે ઉદ્યોગો સરકારની માલિકીના અને સરકારના સંચાલન હેઠળ હોય તે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે. દાખલા તરીકે ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ, ભારતીય હેવી ઇલેક્ટ્રિક લિમિટેડ એટલે કે ભેલ અને oil and natural gas O N G C વગેરે સરકારની માલિકીના એકમો છે, બરાબર. જે ઉદ્યોગો સરકારની માલિકીના અને સરકારના સંચાલન હેઠળ હોય એને જાહેર ક્ષેત્રના ઉદ્યોગ કહેવાય છે. આમાં બે ઉદાહરણ આપ્યા, ત્રણ ઉદાહરણ આપ્યા છે. ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ, પછી ભેલ એટલે કે ભારતીય હેવી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક લિમિટેડ અને ત્રીજું છે O N G C, oil and natural gas commission. આ બધા એકમો છે એ સરકારની માલિકીના છે. ત્યારબાદ બીજું છે ખાનગી માલિકીના કે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો. જે ઉદ્યોગો છે ને એને એકમ, જે ઔદ્યોગિક એકમોની માલિકી છે અને સંચાલન છે એ ખાનગી લોકોની હોય, બરાબર, એ બધાય છે એ ખાનગી માલિકીના કે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કહેવાય છે. ઉદાહરણ આપું છું તમને, દાખલા તરીકે Tata iron and steel company limited એટલે કે ટિસ્કો, પછી રિલાયન્સ છે, ટોરન્ટ છે, કેડિલા છે, એલેમ્બિક છે, આ બધી જેવી કંપનીઓ છે એ ખાનગી કંપનીઓ છે. ત્યારબાદ ત્રીજું છે સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. જે ક્ષેત્રના ઉદ્યોગોની કેટલીક મર્યાદા હોય છે અને આમાં મુખ્યત્વે બિનકાર્યદક્ષતા અને કામચોરી જોવા મળે છે, અને આને નિયંત્રિત કરવા અથવા તો અંકુશિત કરવા તથા મૂડી જરૂરી મૂડી એકત્રિત કરવા માટે ખાનગી ક્ષેત્રના નિષ્ણાતોની મદદ લેવાના હેતુથી જાહેર ક્ષેત્રમાં ખાનગી ક્ષેત્રની સંયુક્ત માલિકીના ઉદ્યોગો પણ સ્થાપવામાં આવેલા છે, બરાબર ને? એટલે શું કહે છે કે આમાં બધી માલ સંયુક્ત ક્ષેત્રનો પણ, એટલે સંયુક્ત ક્ષેત્રમાં એટલે કે અડધા ખાનગી માલિકીનું હોય અને અડધું છે એ સરકારી હોય, સરકારની માલિકીનું હોય, બરાબર? આવા જે સરકારની અમુક મદદ, નિષ્ણાતોની મદદ લેવા માટે જાહેર ક્ષેત્રમાંથી ખાનગી ક્ષેત્રમાં છે, બરાબર, સંયુક્ત માલિકીના ઉદ્યોગો પણ સ્થાપવામાં આવે છે ઘણીવાર. અને જરૂરી મૂડી એકત્ર કરવા માટે પણ ખાનગી જે હોય, બરાબર, ખાનગી માલિકીના એકમ હોય એની પણ મદદ લે, એને પણ જોઈન્ટ કરે, એટલે એને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગ કહેવાય. અને જો કે આ ઉદ્યોગો પર છે ને સરકારનું વર્ચસ્વ સૌથી વધારે રહે છે. ત્યારબાદ ચોથું છે સહકારી ક્ષેત્રના ઉદ્યોગ. શું કહે છે કે દેશમાં ઘણી વ્યક્તિઓ આર્થિક દ્રષ્ટિએ સક્ષમ હોતી નથી. તેઓ વ્યક્તિગત રીતે ઉદ્યોગ કરી શકે તેવી સ્થિતિમાં હોતી નથી અને આવા લોકો ભેગા મળીને એક મંડળી કે સંઘ બનાવી, બરાબર, ઉત્પાદન કે વેચાણ પ્રક્રિયા હાથ ધરે છે, મતલબ કે પાર્ટનરશીપ. અને એકબીજાથી સહકારથી શરૂ થયેલા આવા ઉદ્યોગો કે એકમોને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહે છે. દાખલા તરીકે દૂધની ડેરી, ખાંડના કારખાના વગેરે ઉદ્યોગો સહકારી ધોરણે ચાલે છે, બરાબર? દૂધની ડેરી તમે જોતા હોય તો એ એકને એકની ન હોય અથવા તો પાર્ટનરશીપમાં પણ હોય, બરાબર? આ બધું છે એ પાર્ટનરશીપમાં પણ જોવા મળે છે ત્યાં, એટલે એને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહેવાય છે. ત્યારબાદ આર્થિક પ્રવૃત્તિઓનું સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં વિભાજન, બરાબર? આમાં બે ઉદાહરણ આપ્યા છે, કાંતા અને કમલ. જ્યાં પહેલાં કાંતાનું જોશું. કાંતા છે ને એક કાર્યાલયમાં કામ કરે છે. તે સવારે સાડા નવથી સાંજે સાડા પાંચ સુધી કાર્યાલયમાં રહે છે અને તેને નિયમિત રૂપે પ્રત્યેક મહિનાના અંતે પગાર મળે છે અને પગાર સિવાય તેને સરકારની ભવિષ્ય નિધિનો લાભ પણ પ્રાપ્ત થાય છે. તેને મેડિકલ ખર્ચ અને અન્ય ભથ્થા પણ મળે છે. કાંતા રવિવારે કાર્યાલય પર જતી નથી, છતાં તેને આખો દિવસ પણ પગાર મળે છે અને તેને નોકરી માટે નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યો હતો, જેમાં નોકરી સંબંધી નિયમો અને શરતોનો પણ ઉલ્લેખ થયો હતો. આમ કાંતા સંગઠિત ક્ષેત્રમાં કાર્ય કરે છે. ત્યારબાદ છે કમલ. એ અંગત અસંગઠિત ક્ષેત્રનું છે, બરાબર? કમલ છે એ કાંતાનો પડોશી છે. તે નજીકની કરિયાણાની દુકાનમાં દૈનિક મજૂરી કરે છે. તે સવારે આઠ આઠ કલાકે દુકાન પર જાય છે અને રાત્રિના નવ કલાક સુધી કામ કરે છે. તેને મજૂરી સિવાય બીજું કંઈ પણ ભથ્થું મળતું નથી. જે દિવસે તે કામ નથી કરતો તે દિવસે તેને મજૂરી પડતી નથી અને તેને કોઈ પણ રજા રજા સવેતન મળતી નથી. તેને કોઈ નિમણૂક પત્ર પણ મળ્યો નથી અને તેનો માલિક તેને તેનો માલિક ગમે ત્યારે નોકરીમાંથી નીકળી જવાનું પણ કહી શકાય છે. આ રીતે કમલ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે. આ હતું સંગઠિત ક્ષેત્ર અને અસંગઠિત ક્ષેત્રનું વિભાજન આર્થિક પ્રવૃત્તિમાં. ત્યારબાદ આપણે જોશું આર્થિક ઉદારીકરણ. વિશ્વની સાથે છે ને ચાલવા માટે, વિશ્વ પ્રવાહમાં ભળવા અને ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે ભારત સરકારે છે ને પોતાની આર્થિક નીતિઓમાં કેટલાક ફેરફાર કર્યા અને એ અનુસાર સન એટલે કે ઈસવીસન ઓગણીસો ને એકાણુંની ઉદાર નીતિ અપનાવી. અને આ નીતિમાં શું કર્યું કે આ નીતિ અનુસાર છે ઉદ્યોગ, વેપાર અને ધંધાને લગતા છે ને કેટલાક નિયંત્રણો દૂર કર્યા, કરવેરા ઘટાડ્યા, વસ્તુઓની આયાત નિકાસમાં પણ કેટલીક છૂટછાટ જાહેર કરી, નવા ઉદ્યોગો સ્થાપવા માટે મંજૂરીની પ્રક્રિયા સરળ બનાવી. તેના કારણે ભારત છે એ વિશ્વના અન્ય દેશો સાથે વેપાર, ધંધા અને ઉદ્યોગની બાબતમાં એક બની રહ્યું છે. તેમજ ભારતના ધંધા રોજગાર પણ વધેલા છે. આ હતું આર્થિક ઉદારીકરણ. ત્યારબાદ ખાનગીકરણ. આઝાદી પછી કેન્દ્ર સરકારે જાહેર સાહસો શરૂ કર્યા અને સમય જતાં આ જાહેર સાહસોના ઉદ્યોગો ખોટ કરતા થયા, નફો ઘટતો ગયો અને તેમાંના કેટલાક એકમો બીમાર પડવાથી બંધ થઈ ગયા, બરાબર. અને શું કહે છે કે સરકારના અર્થતંત્ર ઉપર એની ખૂબ મોટી અસર થઈ અને કામદારો સંગઠિત થયા પણ ઉદ્યોગોમાં નુકસાન આવી પડ્યું. બીજી બાજુ વિશ્વમાં ગુણવત્તા બોલની બોલબાલા થવા લાગી, ખાનગી સાહસો નફો કરવા લાગ્યા અને આ બધી પરિસ્થિતિએ ખાનગીકરણને પ્રોત્સાહન આપ્યું અને સરકાર જાહેર સાહસોમાંથી ખસવા લાગી અને ખાનગી તરફ ખાનગીકરણ તરફ વળી અને સંયુક્ત સાહસ એ ખાનગીકરણની પ્રક્રિયાનો જ એક ભાગ છે. ત્યારબાદ છે વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ એટલે શું? તો કે વૈશ્વિકીકરણ એટલે સમગ્ર વિશ્વનું એક બનવું અથવા એકબીજાથી નજીક આવવું. વૈશ્વિકીકરણની થી વિશ્વનો કોઈપણ દેશ છે એ વિશ્વના અન્ય દેશ સાથે સરળતાથી વેપાર ધંધો કરી શકે છે. તેનાથી એકબીજા દેશોની બજારો અને ઉત્પાદનમાં પણ એકીકરણ થઈ રહ્યું છે અને એકબીજાના દેશો વચ્ચેના પરસ્પર સંબંધ અને તીવ્ર એકીકરણની આ પ્રક્રિયા જ વૈશ્વિકીકરણ છે. અને વૈશ્વિકીકરણને મદદ કરનાર અને ઉત્તેજન આપનાર જો કોઈ મહત્ત્વની પ્રક્રિયા હોય તો તે તે છે માહિતી તકનીકીમાં આવેલી અભૂતપૂર્વ ક્રાંતિ, જેને આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી તરીકે ઓળખીએ છીએ. અને વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે ડબલ્યુ ટી ઓ, બરાબર, વિશ્વ વ્યાપાર સંગઠન આ દિશામાં કાર્ય કરી રહી છે, જેની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં થયેલી છે. ત્યારબાદ છે વૈશ્વિકરણ થયું તો એની અસરો પણ કંઈ હશે, એના અસરો વિશે જોઈશું. વૈશ્વિકીકરણની અસરો.
માહિતી ટેકનોલોજીને કારણે સેવા ક્ષેત્રમાં રોજગારીની નવી તકો ઊભી થઈ છે. Phone, fax, mobile, email, internet, video conference જેવા સાધનોની માહિતી ઓછા ખર્ચે અને ઝડપથી પ્રાપ્ત થતાં દેશના આર્થિક વિકાસની ગતિ વધી છે. અને બહુ આંતર બહુરાષ્ટ્રીય કંપનીઓ યજમાન દેશોની કંપનીઓ સાથે સંયુક્ત સાહસ કરવા લાગી, જેનો ફાયદો યજમાન દેશને થયો. જેમ કે ઉદાહરણ તરીકે ભારતમાં વિદેશી ફોર્ડ ફોર્ડ મોટર્સ કંપની, બરાબર, ફોર્ડ મોટર્સ કંપની કારના યંત્રોનું ઉત્પાદન કરે છે. તે કેવળ ભારત માટે જ કારોનું નિર્માણ કરે છે એવું નથી, બરાબર, પરંતુ વિશ્વના અન્ય દેશો માટે પણ કારોનું કારના યંત્રોનું ઉત્પાદન કરે છે, જેનો લાભ યજમાન દેશ એટલે કે ભારતને મળે છે. એ જ રીતે ભારતની મોટી કંપનીઓ છે એ પણ વિશ્વ સ્તરના બજારોમાં પોતાનું સ્થાન જમાવ્યું છે. જેમ કે Tata Motors, Infosys, Asian Paints, Parle વગેરે કંપનીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનું વેચાણ કરે છે. તીવ્ર સ્પર્ધામાંથી માલસામાનની ગુણવત્તા જળવાતા ઓછી કિંમતે વધુ સારો માલસામાન ગ્રાહકને મળવા લાગ્યો. જેમ કે ભારતના બજારમાં ચીને પોતાના રમકડાં મૂક્યા છે. ઓછી કિંમત અને નવી ડિઝાઇનોને કારણે ચીની રમકડાં ભારતીય બજારોમાં વધારે લોકપ્રિય છે. એ જ વર્ષમાં સિત્તેર ટકાથી એંસી ટકા દુકાનોમાં ભારતીય રમકડાનું સ્થાન ચીની રમકડાએ લઈ લીધું, બરાબર. ચીનના રમકડા તમે જોજો, તમને નવા નવા પ્રકારના રમકડા તો જોવા મળશે, પણ એની કિંમતય તમને ઓછી જોવા મળશે, બરાબર. એના લીધે છે ભારતનું ભારતીય રમકડાનું સ્થાન છે ચીની રમકડાએ લઈ લીધું. અને હવે ભારતની બજારોમાં રમકડાની પહેલાંની તુલનામાં સસ્તા છે. આ શું થઈ રહ્યું છે? વિશ્વ વેપારના કારણે ચીની રમકડા ભારતની બજારોમાં આવ્યા અને ભારતીય અને ચીની રમકડાની પ્રતિસ્પર્ધામાં ચીની રમકડા વધારે સારા સાબિત થયા છે. અને ચીની રમકડાને કારણે ભારતીય રમકડાના વેપારીઓ અને ઉદ્યોગપતિઓને નુકસાન થાય છે. અને આમ ઘણીવાર વિશ્વ વ્યાપારને કારણે લઘુ ઉદ્યોગોને પણ નુકસાન થાય છે. આ હતી વૈશ્વિકીકરણની અસરો, બરાબર. હવે આપણે આ પાઠ છે પાઠ નવ આપણી અર્થવ્યવસ્થા જોયો, જેમાં તમે પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર, સેવા ક્ષેત્ર, પછી આ બધા ક્ષેત્ર વિશે માહિતી મેળવ્યું. પછી ભારતની વિવિધ આર્થિક પ્રવૃત્તિઓનું વર્ગીકરણ તેની માલિકીની દ્રષ્ટિએ પણ કરવામાં આવે છે એ પણ જોયું, બરાબર. આર્થિક ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ અને વૈશ્વિકીકરણની અસરો પણ તમે આ પાઠમાં જોઈ. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું.